ભરૂચ મામલતદાર કચેરી દ્વારા ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તાર સ્થિત રોશન પાર્ક સોસાયટી ખાતે રેશનકાર્ડ E-KYC કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આજરોજ ભરૂચ મામલતદાર કચેરી દ્વારા શહેરના પશ્ચિમ વિસ્તાર સ્થિત રોશન પાર્ક સોસાયટી ખાતે રેશનકાર્ડ E-KYC કરવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રોશન પાર્ક સોસાયટી, ઇમરાન પાર્ક અને બાયપાસ રોડ ઉપરના વિવિધ વિસ્તારના લોકોએ લાભ લઈને વહીવટી તંત્રનો આભાર માન્યો હતો. આ પ્રસંગે નાયબ શહેર મામલતદાર પોતે હાજર રહી લોકોને સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમમાં મસ્જિદના ટ્રસ્ટી તરફથી જાવેદ પટેલ, ઇરફાન બોક્સર, ઇમરાન કારા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પનો 200થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. સવારે 10 કલાકે આ કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી, જે સાંજે 4:45 કલાક સુધી ચાલ્યો હતો.
આજરોજ મામલતદારશ્રી તરફથી, મામલતદારશ્રીના સહયોગથી અને અમારા રોશન પાર્કની યંગ કમિટી તેમજ મસ્જિદે નૂરના ટ્રસ્ટ કમિટી તરફથી જે રજૂઆત મામલતદારશ્રી તરફ કરવામાં આવેલ કે અમારી સોસાયટીમાં રેશન કાર્ડની E-KYCનો કેમ્પ રાખો અને તેમને અમને સહયોગ આપી આજરોજ મસ્જિદે નૂર રોશન પાર્કમાં E-KYCનો કેમ્પ રાખેલ છે અને જેમાં સોસાયટીના રોશન પાર્ક તેમજ બાયપાસ વિસ્તારની આસપાસની તમામ સોસાયટીના લોકો દ્વારા આ કેમ્પનો લાભ ઉઠાવેલો છે. અને મામલતદારશ્રી તેમજ તેમના સ્ટાફનો અમે રોશન પાર્કના યંગ કમિટી તેમજ નૂર મસ્જિદ રોશન પાર્કના સંચાલકો તરફથી ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે તેઓએ આ કેમ્પનું આયોજન અમારી સોસાયટીમાં રાખ્યું, જેથી સોસાયટીના તેમજ આસપાસના સિનિયર સિટીઝનો જેઓ મામલતદાર કચેરી જઈ શક્યા ના હોય તે લોકો આજ આ કેમ્પનો લાભ ઉઠાવેલ છે. અને આજરોજ અમારી રોશન પાર્ક મસ્જિદના તમામ ટ્રસ્ટીઓનો તેમજ રોશન પાર્કના નવયુવાનોનો અમે આભાર વ્યક્ત કરે છે અને મામલતદારશ્રી તેમજ તેમના સ્ટાફનો, જેઓએ આ કેમ્પનું અમારી સોસાયટીમાં આયોજન કર્યું તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર અને ઘણા લોકોએ આ કેમ્પનો લાભ ઉઠાવ્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।